ધાનેરામાં રહેતા લોકો માટે એક ગુડ ન્યૂઝ છે, કેમ કે હવે ધાનેરા જેવા શહેરથી પણ તમે રામદેવરા અને જેસલમેર એ ડાયરેક્ટ જઈ શકશો. કેમ કે પહેલાં એક અમદાવાદથી ટ્રેન ચાલતી હતી સાબરમતી જેસલમેર એક્સપ્રેસ, પરંતુ એ ટ્રેન એ પહેલાં ધાનેરા જંકશન ઉપર નથી આવતી, પરંતુ હવે આ ટ્રેન એ ધાનેરા જંકશન ઉપર ચાલતી જોવા મળી હશે. એટલે તમે હવે ધાનેરાથી જ ડાયરેક્ટ આ ટ્રેનમાં સફર કરીને એ રામદેવરા અને જેસલમેર આવી શકશો. કેમ કે પહેલાં ધાનેરાથી આ ટ્રેન નથી ચાલતી, એટલે ધાનેરાના દરેક મુસાફરોએ આ રામદેવરા અને જેસલમેર જવા માટે નજીકના એવા રેલવે સ્ટેશન આવવું પડતું હતું, જેમાં ભીલડી અને રાનીવાડા રહેતું હતું. પરંતુ હવે તમે ડાયરેક્ટ ધાનેરાથી સફર કરીને રામદેવરા અને જેસલમેર સરળતાથી આવી શકશો, કેમ કે આ ટ્રેન એ તમને હવે ધાનેરા પણ આવતી જોવા મળી હશે. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ ટ્રેન એ સાબરમતીથી કેટલા વાગે ચાલે છે અને આ ટ્રેન એ ધાનેરા કેટલા વાગે આવે છે અને ધાનેરામાં આ ટ્રેન એ ટોટલ કેટલા મિનિટ ઊભી રહે છે, એ પણ કયા પ્લેટફોર્મ નંબર ઉપર, એ પણ આપણે જાણીશું. અને વિડીયોના એન્ડમાં આપણે એ પણ જાણીશું કે જો તમે ધાનેરાથી સફર કરીને રામદેવરા કે જેસલમેર જાઓ છો તો આપણને આ ટ્રેનમાં એ ભાડું કેટલું લાગતું હોય છે. અને આજના વિડીયોમાં હું તમને આ બધી બાબતોનું એ સંપૂર્ણ માહિતી આપી દઈશ, એટલે તમે અમારો આ વિડીયો શરૂથી લઈને એન્ડ સુધી જરૂર જોજો. અને વિડીયો પૂરો જોયા પછી જો તમારે આ ટ્રેન વિશે કંઈ પૂછવું હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને હું છું તમારી સાથે Amitgujarati, અને આજે વાત કરીશું આપણે ધાનેરાથી રામદેવરા અને રામદેવરાથી ધાનેરા માટે ચાલતી આ ટ્રેનની. અને વાત કરું આ ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ સાબરમતી જેસલમેર એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ ગુજરાતમાં એવા સાબરમતીથી રાત્રે 10:15 ચાલતી હોય છે. અને આ ટ્રેન એ સાબરમતીમાં પ્લેટફોર્મ નંબર એ 2 ઉપર જ આવતી હોય છે. જો તમારે અમદાવાદના એવા સાબરમતીથી સફર કરીને રામદેવરા જવું હોય તો તમે આ ટ્રેનમાં સફર કરીને આરામથી રામદેવરા કે જેસલમેર જઈ શકશો. અને વાત કરું આ ટ્રેન નંબરની તો આ ટ્રેનનો નંબર એ 20492 રહેતો હોય છે. અને આ ટ્રેન એ ગુજરાતમાં સાબરમતીથી ચાલે છે, જે Mehsana junction, Patan junction, Bhildi junction થઈને આ ટ્રેન એ ધાનેરા આવતી હોય છે. અને આ ટ્રેન એ ધાનેરા રાત્રે 1:22 જ પહોંચતી હોય છે. એટલે સાબરમતીથી ટોટલ 190 કિલોમીટરના સફર બાદ આ ટ્રેન એ ધાનેરા આવતી જોવા તમને મળી હશે. અને આ ટ્રેન એ ધાનેરામાં ટોટલ 2 મિનિટ જ ઊભી રહે છે. અને આ ટ્રેન એ ધાનેરાથી આગળ Raniwada, Marwar Bhinmal, Modern junction, Jalore junction, Samdari junction, Bhagat Ki Kothi, Jodhpur junction જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેન એ રામદેવરા આવતી હોય છે. અને રામદેવરાથી આ ટ્રેન આગળ જઈને એ પોકરણ જંકશન અને પોકરણ જંકશનથી આગળ જઈને આ ટ્રેન એ જેસલમેર જંકશન આવતી હોય છે. અને આ ટ્રેનનું એ છેલ્લું સ્ટેશન એ જેસલમેર જ રહેતું હોય છે. અને અમદાવાદથી ચાલતી આ ટ્રેન એ ટોટલ 759 કિલોમીટર અંતર કાપ્યા બાદ આ ટ્રેન એ જેસલમેર આવતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં ધાનેરાથી આવો છો તો આ ટ્રેન એ ધાનેરા રાત્રે 1:24 આવે છે. અને આ ટ્રેન એ ધાનેરાથી ટોટલ 7 કલાક અને 59 મિનિટ પછી એટલે કે 8 કલાકની સફર બાદ આપણને રામદેવરા સવારે 9:23 જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન અહીંયા અઠવાડિયામાં તમને રોજ ચાલતી જોવા મળી જશે. એટલે આ ટ્રેનમાં તમે સફર કરીને એ ક્યારે પણ રામદેવરા અને જેસલમેર આવી શકશો. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને ધાનેરાથી રામદેવરા આવો છો તો આ ટ્રેનનું ભાડું એ તમને સ્લીપર ક્લાસમાં 305 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 790 રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 1100 રૂપિયા આસપાસ જ રહેતું હોય છે. અને જો તમે ધાનેરાથી સફર કરીને જેસલમેર જવા માંગો છો તો વાત કરું આ ટ્રેનના ભાડાની, તો આ ટ્રેનનું ભાડું એ સ્લીપર ક્લાસમાં 360 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 945 રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 1325 રૂપિયા જ રહેતું હોય છે. અને આ ટ્રેનના માધ્યમથી તમે આરામથી ધાનેરાથી એ રામદેવરા આવી શકશો. અને જો તમારે રામદેવરાથી કે જેસલમેરથી સફર કરીને પરત ધાનેરા આવવું હોય તો વાત કરું આ ટ્રેનના નામની, તો આ ટ્રેનનું નામ એ જેસલમેર સાબરમતી સુપરફાસ્ટ એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ રામદેવરાથી સાંજે 5:23 ચાલશે, જે આપણને ટોટલ 7 કલાક અને 54 મિનિટના સફર બાદ આપણને ધાનેરા રાત્રે 1:17 જ પહોંચાડતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને જેસલમેર કે રામદેવરાથી પરત ધાનેરા આવો છો તો આ ટ્રેનનો નંબર એ 20491 રહેતો હોય છે. અને જો તમે રામદેવરાથી કે જેસલમેરથી સફર કરીને આ ટ્રેનમાં પરત ધાનેરા આવો છો તો આ ટ્રેનનું ભાડું એ જે ભાડું એ ધાનેરાથી રામદેવરાનું કે જેસલમેરનું રહેતું હોય છે એ જ ભાડું એ જેસલમેરથી કે રામદેવરાથી આ ધાનેરાનું રાખતું હોય છે. એટલે કે આવવાનું જવાનું ભાડું આ ઓલમોસ્ટ સેમ જ રહેતું હોય છે. એટલે તમે હવે ડાયરેક્ટ ધાનેરાથી જ તમે સફર કરીને આ રામદેવરા અને જેસલમેર કે અમદાવાદ આવી શકશો. અને હવે ધાનેરા જેવા શહેરથી પણ તમને આ ટ્રેનોની સુવિધા ઉપલબ્ધ થઈ હશે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને આવો છો તો વાત કરું આ ટ્રેનના કોચીસની, તો આ ટ્રેનમાં તમને ટોટલ 4 જનરલ કોચ, એક 2 ટાયર એસી, 6 3 ટાયર એસી અને 7 જેવા અહીંયા સ્લીપર ક્લાસ રહેતા હોય છે. અને ધાનેરાથી તમે આ કોચમાંથી તમે કોઈ પણ કોચમાં સફર કરીને આરામથી રામદેવરા, જેસલમેર કે અમદાવાદ આવી શકશો. અને જો તમારે પણ આ ટ્રેન વિશે કંઈ પૂછવું હોય તો નીચે મને કોમેન્ટમાં પૂછી શકો છો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને તમને ધાનેરાનું આ નવું સ્ટેશનનો નિર્ણય કેવો લાગ્યો છે એ નીચે કોમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અને અમારો આ વિડીયો તમને થોડોક પણ યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને નીચેથી એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હું તમારા માટે આવી જ અવનવો વિડીયો એ લાવતો રહું છું અને મળીએ જ આવી નવી વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.